મિત્રો, જો તમે મીન રાશિના છો તો આ આખો વિડિયો જરૂર જુઓ, કારણ કે બે હજાર છવ્વીસ તમારા જીવનમાં એવી ચમત્કારિક બદલાવ લાવશે જે તમે ક્યારેય વિચાર્યું પણ ન હોય. ભાગ્ય તમારી તરફ વળશે અને ભગવાન શિવની કૃપાથી તમારા દરેક અધૂરા સપના પૂરા થવાના સંકેત મળી રહ્યા છે. નમસ્કાર મિત્રો, તમે જોતા છો Gujarati Astrology Channel, જ્યાં અમે દરરોજ લાવીએ છીએ જ્યોતિષ, ભવિષ્યફળ અને આધ્યાત્મિક જ્ઞાનનું અનોખું સંયોજન. આજે આપણે વાત કરીશું મીન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ કેટલું ખાસ રહેશે એ વિશે. આ વર્ષ તમારું આધ્યાત્મિક ઉન્નતિ અને જીવનમાં નવી શરૂઆત લાવનારું સાબિત થશે. બે હજાર છવ્વીસમાં ગુરુ ગ્રહ તમારી રાશિમાં ખૂબ અનુકૂળ સ્થિતિમાં રહેશે, જે તમારી બુદ્ધિ, પ્રતિભા અને ભાગ્યને તેજ આપશે. શનિદેવની સ્થિતિ તમને જીવનની પરીક્ષાઓમાં ધીરજ અને સમજ આપશે, પરંતુ અંતે દરેક પરિશ્રમનું મીઠું ફળ મળશે. કારકિર્દી ક્ષેત્રમાં જે લોકો નોકરી કે બિઝનેસમાં છે તેમના માટે નવા અવસર ખુલશે, જૂના અટવાયેલા કામ પૂરા થશે અને તમારી પ્રતિષ્ઠા વધશે. ધંધામાં નવા જોડાણો મળશે અને વર્ષના મધ્ય ભાગ પછી નાણાંનું પ્રવાહ વધશે. આર્થિક રીતે શરૂઆતમાં થોડો તણાવ રહી શકે છે, પણ જુલાઈ પછી ધનપ્રાપ્તિના ખાસ યોગ છે. જે રોકાણો અગાઉ અટક્યા હતા તેમાં ફરીથી ગતિ આવશે. પ્રેમ જીવનમાં પણ આ વર્ષ ખુશી અને સંતુલન લાવશે. એકલાઓને જીવનસાથી મળવાની સંભાવના છે અને દંપતીઓ વચ્ચે જૂના મતભેદ સમાપ્ત થશે. પરિવારમાં આનંદ વધશે. સંતાનસુખની શક્યતા પણ છે. આરોગ્યના દૃષ્ટિકોણથી વર્ષ મધ્યમ રહેશે, પણ માનસિક શાંતિ માટે ધ્યાન અને પ્રાર્થના ખૂબ જરૂરી રહેશે. ભગવાન શિવની ઉપાસના તમને નકારાત્મક ઉર્જાથી દૂર રાખશે અને નવી શક્તિ આપશે. દર સોમવારે શિવલિંગ પર જળ અર્પણ કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. એ તમને આંતરિક શાંતિ અને આશ્ચર્યજનક આત્મવિશ્વાસ આપશે. ભગવાન શિવ કહે છે, જે મનુષ્ય શ્રદ્ધા સાથે મારી ઉપાસના કરે છે તેના માર્ગમાંથી બધા અવરોધો હું દૂર કરું છું. આ વર્ષ મીન રાશિના લોકો માટે એ જ વચન પૂરું કરશે. આ સમય છે નવી શરૂઆત કરવાનો, નવી ઈચ્છા વ્યક્ત કરવાનો અને વિશ્વાસ સાથે આગળ વધવાનો. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને અમારા Gujarati Astrology ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો અને કોમેન્ટમાં લખો har har મહાદેવ. તમારી એક સબસ્ક્રાઇબ અને કોમેન્ટ અમારું ઉત્સાહ વધારશે. અંતમાં હાથ જોડીને કહો har har મહાદેવ અને દરેક નવા દિવસની શરૂઆત કરો ભગવાન શિવના આશીર્વાદ સાથે. ઓમ નમઃ શિવાય.